શું?
મારું નામ ચંપાબેન વ્યાસ.
હા, શું પ્રશ્ન છે?
હા, શ્રીરામ પાર્કમાં રહીએ અમે. અને આજ 15 દિવસથી પાણી નથી આવતું. ભાઈ, ચાર માણા હોય તો હલાવી લે, પણ 10-10 માણા હોય ઈ બિચારા શું કરે, ક્યાં જાય? નાના છોકરા વાળા હોય, નોકરિયાત હોય, નોકરીએ જાય કે પાણી ભરવા જાય, શું કરે? અમે એક બલનમાં એક ટાંકો મગાવે તો 800 રૂપિયા. હવે આ ગરીબ માણા મારે મજૂરી કરીને હલાવતા હોય એને કઈ 800 રૂપિયા પોહાય? વિચાર તો કરો મારા ભાઈ. આજ આ ડેમ ભર્યા છે ચારે કોર, તો આગળ ચાર પાંચ માણા આગળ હાલે તો પાણી આવે સોસાયટીમાં. બધા આજ 2 વર્ષથી આવું હાલે, આજનું નથી હાલતું, 2 વર્ષ થયા. ઓલી ગઈ દિવાળીએ મહિનોથી પાણી ન આવ્યું. માણાને દિવાળીના કામ ચાલુ હોય ઘરમાં, પાણી આવે તો આજ પાણી આવે તો આજ સાંજે કાલે કામ કરશું, પણ એમને એમ કામ ક્યાંથી થાય ભાઈ? શું કામ કરવું એમ? પાણી ઘર સાફ ન થાય ત્યાં લગી બીજું આગળ કામ તો વધે નહીં સાફ સફાઈનું. લ્યો લ્યો હવે.
નામ કીધું ને શું પ્રશ્ન હતો ને શું રજૂઆત કરી?
મારું નામ મેહુલ કુંભરવડિયા. અમારી સોસાયટી રામપાર્ક, ભક્તિનગર અને સુમતીનાથ માધવ પાર્ક, વાહ, જે કબીર આશ્રમ આજુબાજુની સોસાયટી છે, ત્યાં આજે 15 દિવસથી પાણીનું ટીપું પણ નથી આવેલું. એ રજૂઆત કરવા માટે સાહેબો પાસે આવેલા છીએ, બરોબર. મેન અધિકારીઓ કોઈ હાજર છે નહીં. જે સાગરભાઈ કરીને છે એને અમે અત્યારે રજૂઆત કરી છે અમારા પૂરતી, બરોબર. હવે એ જવાબદારી એવી લે છે કે અમે 1-2 દિવસમાં તમને પાણી ચાલુ કરાવી દઈશું, બરોબર. આગળ જતા હવે એનો પ્રશ્ન છે શું કરે. અમે આજે પ્રેમથી રજૂઆત કરવા માટે આવ્યા છીએ, બરોબર. કાલે કદાચ પાણી એમ કહે છે કે રિપેરિંગ વાળાને મોકલશું, નહીં મોકલે તો કાલે અમે રોડ રસ્તા અમારી સોસાયટી વાળા બધા એમ કહે છે કે અમે બહાર નીકળી જશું. આજે અમે એ માટે જ આવ્યા છીએ, શાંતિ માટે, મહાનગરપાલિકાને હેલ્પ કે અમે મદદ કરવા માટે તૈયાર છીએ કે અમારે કાંઈ નુકસાની કોઈને કરવી નથી, બરોબર. કાલે જો આવતા હોય, રિપેરિંગ કરી દેતા હોય, પાણીની વ્યવસ્થા ચાલુ કરી દેતા હોય તો અમારે આ કોઈ પ્રશ્ન ઉઠાવવાની જરૂર નથી. બાકી બધું જે છે તે સાહેબોને જોવાનું છે. આવે એવો અમે અનુભવ કરી કે બધા એનો આભાર માની કાલથી રિપેરિંગમાં આવી જાય, ચાલુ કરાવી દે. અમારે પાણીથી મતલબ છે, અમારે બીજી કોઈ વસ્તુથી મતલબ. રાજા મામા આવતા રહ્યો, જીગા આવતો રામનો બધા
તમારી અમે જો અમે એને માગણી મૂકી, કેમ કે એમસીસી વાળું અમારા અંડરમાં નથી આવતા, એ જાય આખા જામનગરની લાઈન, અમારી લાઈન જ નથી.
ઠીક છે, બીજું કાંઈ નથી. તમે તમારે ટેન્શન ન લ્યો. 15 દિવસથી પાણી નથી એવું નહીં મારા અત્યારે લખાણ કરાવવાનું ખરાબ કાંઈ નથી તો અમે લઈને અત્યારે
હા, તો જે તે સમયે આપશે. નહીં, કાલથી આવી જ જશે.
નથી.
અને કેદી આવશે અમને કયો તમે.
કાલથી કામ ચાલુ કરાવી દઉં એવો ટાઈમ ફિક્સ ન સાહેબ આમને આવતા
પાણી ન હોય તો બરોબર, ડેમ ના ડેમ ભરી રહે તો પાણી શું કામનું એમ? આ બધા તમે સરકારી નોકરી કરો, એક તો પાંચ જણા આગળ વધો એમ. પાણી વગર માણા કરે શું? નાના છોકરા વાળા ક્યાં ભરવા જાય? હેરાન થઈ જાય છે, ખબર પડે.
વ્યવસ્થા હોય જ છે.
અને નગરપાલિકા જેવું છે, નગરપાલિકાના સાહેબ ને નગરપાલિકા જેવું રહેવું પડે
કાલે કાલથી માણસો મોકલશે ભાઈને ફોન કરશે અને એને
પછી કાલ તમે નહીં કરી શકો.
ને કે પ્રજા તમને કે શું કરવાનું?
ભાઈને ફોન કરશે 100%.
હા એમ.
અત્યારે જવાબદારી લે છે સાહેબો કે કાલે કામ ચાલુ
હવે 15 15 દી થયા, એક બે દી હોય તો વાંધો નહીં, હાલો બે દી હલાવી લઈ એમ.
એક બે દી આજે અમે 2 વર્ષથી હેરાન થાય છે.
હવે 15 દી થયા, પાણી
બબે મહિના થાય ને પાણી બંધ
થઈ જશે કાલથી કામ
અહીં આવતું નથી
કરો છો તમે. બબે
ચાલુ.
સોસાયટીમાં એમ.
મહિના થાય ને પાણી બંધ કરો છો તમે.
એ બે કુટુંબ હોય તો હલાવી લે, પણ 10 10 જણા હોય ઈ શું કરે?
15-20 20 જણા ક્યાં જાય ભાઈ? કાંઈક તો જોઈને પાણી. અમે સમજીએ કે તમે
એ કેવલભાઈ, રજૂઆત લાવો તો.
કરાવી દો. આજે ટેન્કર જોતા હોય તો હું ટેન્કરની વ્યવસ્થા કરી
તમે ગમે એમને પાણી વાળા કરો. અમારો એક જ પ્રશ્ન છે કે અમારી સોસાયટીને પાણી મળે, અમારે નથી વિરોધ કરવો. નહીં કાંઈ.
હા, પણ મેં તમને બાંયધરી તો આપી કે કાલ હું માણસો મૂકીને ચાલુ કરાવી.
તમે બધા મારી વાત સાંભળો, તમે લઈને આવ્યા છો, આ કાગળ તમે લઈ લ્યો.
હું એકવાર સાહેબ આવીને વાત માણસો હું મૂકી દઉં, ટેન્કર જોતા હોય તો ટેન્કર હું આજે ચાલુ કરાવી દઉં.
હા, કરી.
પણ ટેન્કર હું તમને કહું છું, ચાલુ કહેતા હોય તો ચાલુ કરાવી દઉં. હા, પણ હવે એ તમે એગ્રી નથી. બાકી તો મેં કાલ તમે પણ જેટલા ચાલુ થાય એટલા હું કન્ટિન્યુ સાંજ લગી ચાલુ કરું.
રામપાર્કમાં પાણી
તમારા નંબર ઉપર
હું કાલ તમને કામ કરવાનું સાહેબ જો અત્યારે મીટિંગ આજ 5 થી 6 મળવા આવું. એ મેં કીધું એ સોલ્યુશન. હું તમને જવાબદારી આપી, તમે મને ફોન કરજો, કાલ ન આવે તો તમે.
પાણી પાણી પાણી.